તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મહાદેવ મહાદેવ. સવાર સવારમાં જાગી ગયા છે. તમે બધા મજામાં જ હશો, હું પણ મજામાં જ છું. કાલે સાંજે કોને ખબર સૂતાનો સવારમાં જાગ્યા હતા, ગલામાં એકલું બોલે છે. કઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બના લેજો. સવાર સવારમાં પાછો આપણો નવો વ્લોગ શરૂ કરી દીધો છે. આપણી ગાડી લઈને વી આવ્યા છે. ચાલો પિન્ટુ કાકા આવે પછી પાછો જાય, કેમ કે સવાર સવારમાં બલવા માંડ્યું છે ગલામાં બહુ જ. એવી જોવો સવાર. કઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. હવે જો પિન્ટુ કાકાની વાટે છીએ આપણે. પિન્ટુ કાકા આવે પછી આપણે જવી. પછી પિન્ટુ કાકા આવ્યા નથી, તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. એવા સવાર સવારમાં અમારા ગાય માતા, ગાય માતાના બધા દર્શન કરી લો. ચાલો આપણે કરી લઈએ. જય ગાય માતા. આપણને દર્શન દીધા, તમે જોયો છો કેવા છે ગાય માતા, કઈ ઘટતા જ નહીં હો. ગાય માતા બોલે તો ક્યાં બોલે કૃષ્ણ ભગવાન. કઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. કારખાના જઈને બોલી છે પિન્ટુ કાકા અને લાકેશભાઈ સાથે. જો અમારા લાકેશભાઈ આ ચા પીવા આવ્યો, ચા પીવા આવી એવા લાકેશભાઈ.
તો પીવી જ પડે ને બરોબર. ચા વગર જિંદગીમાં
આ દસ દસ વાગે કામે આવવાનું બંધ કરો હો ભાઈ તમે બે.
કામે આપણું બાપ દાદા ધંધામાં શું એમાં વિચારવાનું હોય?
તો કઈ વાંધો નહીં, ચાલો ચા પી લે ત્યાં સુધી પછી કન્ટિન્યુ કરી પાછા વ્લોગ જોવા. અત્યારે ખેતરા અપાય બધા ઊભા છે, કઈ ઘટે જ નહીં. જોવો તમે ભાઈ, આપણે કારખાને પહોંચી ગયા છીએ. ચાલો માથે જઈને મોજ મસ્તી કરવી. અત્યારે તો કારખાને પહોંચી ગયા છીએ, સાડા નવ વાગી ગયા. ચાલો શેઠ ખીજા. ચાલો તો કારખાને જઈને મળવી, પછી મોજ કરવી. તો મિત્રો બાર ને સાડી બાર ને વીસ થઈ ગઈ છે. આપણે નીચે ઉતરી ગયા છીએ. સવાર સવારમાં સવાર સવારમાં શું છે, બપોર બપોરમાં નીચે ઉતરી ગયા છીએ. બાર ને વીસ થઈ ગઈ છે. હવે જમી લેવી, બબલા બબલા લઈ લેવી કાં. બાકી તડકો તો બહુ જ છે. તમારા ઓલા ભાઈ જવો, ઓલા ભાઈ જવો. એ વાંધો નહીં, ચલો બબલા બબલા લઈ આવી, પછી પાછા કન્ટિન્યુ વ્લોગ કરવી. અજયભાઈ આવે છે? અજયભાઈ નથી આવતો. ચાલો તો બબલા બબલા લઈ લેવી, જમીન પાછો કન્ટિન્યુ વ્લોગમાં કરવી. જો અમારા ભાઈ જો ક્યાં જાવે? હા તમે જમવા? હું આ બધા ખાવા જાય, કાંઈ વાંધો નહીં. ચાલો હવે આપણે બોબડા લઈએ, પછી આપણે પણ જમી લેવી. બહુ તડકો છે, તમે જોવો તડકો જેટલો છે ને બહાર નીકળવાનું મને નથી થતું. અમારા અજયભાઈ ની બધા હજી આવે છે. કાંઈ વાંધો નહીં, ચાલો બબલા બોબલા લઈ આવી. તમારે બધાને ખાવું હોય તો સારું વી આવો, હું બબલા લઈ આવું. બબલા ભાગ ટૂંકમાં કહીને તો ભાગ. ચાલો તો ભાગ લઈ લેવી, પછી કન્ટિન્યુ પાછો વ્લોગ કરી. તો મિત્રો આપણે બબલા લઈ આવીએ છીએ, તડાકા અને મોડો ભૂંગલા. અમારા ભૂદેવભાઈ બેઠા. ચાલો ભૂદેવભાઈ, સીતારામ સીતારામ. ચાલો જમવા જાઓ. જો એના દુશ્મન આવ્યા, તાર દુશ્મન આવ્યા ભૂદેવ, તાર દુશ્મન આવ્યા. હે દુશ્મન છે ઈ? કલમ ભોગવે. હા શું દુશ્મન કલમ ભોગવે એમ કે.
એના માટે બે શબ્દ કહી દેતો, એના માટે બે શબ્દ કહી દેતો તું કાંઈક.
હમ
તો કાતરું મળે જોઈ, કાતરું મળે જોઈ,
એને શું કેવું, મોટામાં તો થાય.
કાતરું મળે તારે હું
હાલતી નો ખાને.
તો કાંઈ વાંધો નહીં. ચાલો હવે આપણે ટિફિન બિફિન લઈને હવે જમી લેવી. તો મિત્રો આપણે આજ બે ટિફિન લઈને આવ્યા, કાલે ટિફિન ભૂલાઈ ગયું હતું. તો ચાલો આજ એક ટિફિન ટીંગાડી દેવી, બીજું ટિફિન આપણે ખાવા લઈ જવી. ચાલો તો બીજું ટિફિન આપણે ખાવા લઈ જવી. કાલે હું ટિફિન ભૂલી ગયો તો તાલી હિસાબે હાસુ, પછી જો આજ બીજું ટિફિન લઈને આવ્યો હું.
યો હવે હશે રવાજી ને કાંઈ ખંભાળશું પાછું.
હા ભાઈ એમ ચાલો હવે ટિફિન લઈ લ્યો. આપણે જમીન પાછો કામે ચડી ગયા હતા. કા ભૂદેવ? હે ભૂદેવ, જમી લીધું કે? હે આમ હમું તો જો, આમ હમું તો જો ભૂદેવ. હું છું તને મારા ભાઈ, મારા ભાઈ હું છું તને?
હજી કઈ જાઓ, મસ્તી ન કરતા બહુ એમ.
કેમ?
જો હા વાંધો.
કાંઈ વાંધો નહીં, ચાલો હવે કામે પાછા કામ કરવા માંડી. શું કે?
અમે તમે માંથી હેઠો જાતો.
કાંઈ વાંધો, ચાલો જમીન લીધું, હવે કામે ચડી જવી. પાછા બે વાગી ગયા.
હા, અજયભાઈ એવા નહીં ભાઈ, અજયભાઈ.
હે હે અજયભાઈ હજી નથી આવ્યા. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે બે ગમવા માંડ્યું યાર, જ્યાં પાંચસો સાતસો હીરા બની જાય એટલા. મિત્રો છ વાગી ગયા છે ને આપણે નીચે ઉતરી ગયા છીએ. જો હાથ પગ બાથ પગ ધોઈને મોટું મોટું ધોઈને નીચે ઉતરી ગયા છે ને હવે આપણે ઘરે જવાનું છે, કેમ કે આજ છે શનિવાર, કાલે છે રવિવાર. આજે તો અમે મિત્રો એવું કર્યું ને કેટલું પચાસ ટકા ચાર્જિંગ હતું, ત્રીસ જીબીનું એક પિક્ચર ડાઉનલોડ કરવા મેક્યું હતું મૂવી, ત્રીસ જીબીનું. ખાલી વિચાર કરો તમે, થ્રી નાઇન થ્રી જીરો એટલા જીબીનું એક પિક્ચર ડાઉનલોડ કરવા મેક્યું હતું, એનિમલ, ફૂલે ફૂલ એચડીમાં, ફૂલે ફૂલ એચડીમાં ફોર કે એટ કેમાં કર્યું હતું પિક્ચર. બહુ મજા આવી ગઈ. જોયું નથી, કાલે જોવાનું છે. કાલે છે સન્ડે એટલે કાલે જોવાનું છે ફૂલે ફૂલ એચડીમાં. તો કાંઈ વાંધો નહીં, ચાલો આજના દિવસમાં આટલું જ હતું. તમને હજી બધા સાથે મુલાકાત કરાવું. અહીંથી જો ડુંગલા માથે બે જણા બતાય, આ તમને બતાય બે જણા જોવાય, ચલો તે બે જણા, એટલું ઝૂમ થાય છે આપણું. કાંઈ વાંધો નહીં, ચાલો આજના વ્લોગમાં આટલું જ હતું. થોડા બધા ભાઈબંધો આવે ત્યારે તમને બધાને મળાવું. છેલ્લાનો આવું કાંઈક હતું. સવાર સવારમાં મળે. હરીશભાઈ ઊભા છે. હરીશભાઈ
હાલે હાલે.
હલે હરીશભાઈ, આપણે પિક્ચર કેટલું ત્રીસ જીબી નું ડાઉનલોડ કર્યું ને ફૂલે ફૂલ એચડી માં.
હા હો, ભલે ફોન
અમારો ઓલો સોટી જોવો, સોટું એ સોટું હા કહી દે આમ. હા બાય, આમ જો ઝૂમ કરેલું છે ફૂલે ફૂલ. હરીશભાઈ, તો આ ટી શર્ટ ક્યાંનું છે તમારું? ક્રિકેટ રમવા જતા તમે?
હવ હે ખખો
ક્યાં ક્યાં રમવા જતા? હા, એક વર્લ્ડ કપ જીત્યા કે?
બે ટુર્નામેન્ટ જીતી.
હે ભાઈ ભાઈ, તો હાલો આજે આઈપીએલ ચાલુ છે હવે.
તો હા તે આજ જોવાની તો ને આપણે.
સટ્ટો નાખ્યો કે ડ્રીમ ઇલેવનમાં?
લે હો.
કેમ
હાલો તો બરોબર બરોબર
ભાગી જવું છે ટુર્નામેન્ટ?
ભાગી જાય ઘરે ટુર્નામેન્ટ જોવું.
કાંઈ વાંધો નહીં, ચાલો આજે છે આઈપીએલ, તો એ જોવાની છે. કન્ટિન્યુ વ્લોગમાં બંને લેજો. ચાલો તો હમણાં બિપિનભાઈ બધા આવે છે, જો તું વ્લોગર. કઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બંને લેજો. ચાલો તો મિત્રો, હવે આ વ્લોગ અહીંયા જ અંત કર્યું. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલે તો સન્ડે, કાલે તો વ્લોગ નહીં, હવે સોમવારે તમને જોવા મળશે વ્લોગ વિડીયો. કાંઈ વાંધો નહીં, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલે મળ્યું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.